ઋષિપાંચમ પાંચમ વિધિય આ વ્રત ભાદ્રવા માસની અજવાળી પાંચમે સ્ત્રીઓ રજો દર્શન સમયે જાણે જાણે થતા દોષનું નિવારણ કરવા માટે આ વ્રત કરે છે આ દિવસ શાસ્ત્રોમાં ઋષિપાંચમ તરીકે પ્રખ્યાત છે સવારે અધેડાનું દાંતણ કરવું શરીરે માટી ચોળવી માથામાં આંબળાની ભૂકીથી વાળ ધોવા માથાબોળ સ્નાન કરી શિવજીની પૂજા કરવી ભોજનમાં સામો ખાવો અન્ન ન ખાવું આ વ્રત પાંચ વર્ષનું છે વ્રત પૂરું થાય એટલે ઉજવણું કરવું એ વખતે અરુંધતી સહિત સપ્તઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ યથાશક્તિદાનદક્ષિણા આપવી વાર્તા પ્રાચીન કાળની વાત છે વિદર્ભદેશમાં ત્રિલોકી નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની અને પુત્રપુત્રી સાથે રહેતો હતો પુત્ર વિદ્યાસભ્યાસમાં નિપુણ થઈ ગયો હતો પુત્રી નિરૂપાને પરણાવી દીધી હતી એટલે પતિપત્ની બંને નિશ્ચિત થઈ ગયા હતા પરંતુ એકાદ વર્ષ થયું હશે ત્યાં પુત્રી નિરૂપાનો પતિ મૃત્યુ પામ્યો એ વિધવા બની નિરૂપા પિયરમાં આવી યુવાન પુત્રીને અકાળે વૈધવ્યનો ભોગ બનેલી જોઈ માતાપિતાને ઘણું દુઃખ થયું પરંતુ કાળ સામે કોઈનું ચાલતું નથી તેમણે દીકરીને આશ્વાસન આપી ધર્મ ધ્યાનમાં મન લગાડવા કહ્યું બ્રાહ્મણ બ્રાહ્મણીનું મન હવે સંસારમાંથી ઊઠી ગયું હતું આથી તેઓ વનમાં ચાલ્યા ગયા આશ્રમ બાંધી ભક્તિમય જીવન જીવવા લાગ્યા પુત્રપુત્રી પણ તેમની સાથે રહેવા ચાલ્યા ગયા હતા પુત્રી બિચારી ધર્મ ધ્યાન કરવામાં આખો દિવસ પસાર કરતી હતી તેમ છતાં તેનો સમય પસાર થતો ન હતો આથી તે બપોરના સમયે આશ્રમમાં લીંબડાના ઝાડ નીચે ખાટલા નાખી સૂઈ રહેતી એક દિવસ નિરૂપા ઝાડ નીચે સૂતી હતી ત્યારે અચાનક તેના શરીરમાંથી પરુ નીકળવા માંડ્યું તેમાં કીડા ખદબદતા હતા આ જોઈ તેની માતા હેબતાઈ ગઈ તેણે પતિને બોલાવી આ વાત કરી બ્રાહ્મણે સૌપ્રથમ નિરૂપાને પવિત્ર જળથી સ્નાન કરાવવા કહ્યું પછી તેણે પોતાના ત્રિકાળ જ્ઞાથી પુત્રીના ગયા જન્મના પાપ જાણ્યા બ્રાહ્મણે પત્નીને વાત કરી કે નિરૂપા ગયા જન્મે ઉચ્ચ કુળમાં જન્મી હતી છતાં તે રજસ્વલાનો ધર્મ પાળતી ન હતી રજસ્વલા હોય ત્યારે નિષેધ કરેલા કાર્ય પણ કરતી હતી આ ધર્મ નહીં પાળવાનું પાપ એને ભોગવવું પડે છે અને આપણી પુત્રીએ ઋષિપંચમીની નિંદા કરી હતી અને સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મજાક કરતી હતી તેથી આ ભવે તે પતિસુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે ત્રિલોકીએ તેને સમસ્ત દોષના નિવારણના ઉપાય તરીકે નિરૂપાએ જે વ્રતની ગયા જન્મે મજાક કરી હતી એ જ વ્રત શ્રદ્ધાપૂર્ણ અને ખરા અંતઃકરણથી કરવા કહ્યું પુત્રીએ આ વ્રત કરવાનો નિર્ણય કર્યો નિરૂપાએ વ્રત કેમ કરવું એ બાબત એના પિતાને પૂછ્યું ત્યારે પિતાએ જવાબ આપતા કહ્યું સામા પાંચમને ઋષિપંચમી પણ કહે છે ભાદ્રવા સુદ પાંચમને દિવસે આ વ્રત લેવાય છે આ દિવસે વહેલી સવારે નાહીને ઘીનો દીવો કરવો નૈવેદ્યમાં ફળફળાદી મૂકવા વ્રત કરનારે સપ્ત ઋષિનું ધ્યાન ધરવું આ સાત ઋષિઓમાં ભારદ્વાજ ગૌતમ કશ્યપ જમદાગ્નિ વિશ્વામિત્ર અત્રિ અને વસિષ્ઠનો સમાવેશ થાય છે આ વ્રત કરનારે ફળાહારમાં સામો લેવો ફળો પણ લઈ શકાય અને કંદમૂળ પણ લઈ શકાય જો વ્રત કરનાર ઉપવાસ કરે તો તે વધુ ઉત્તમ ગણાય છે જો શુદ્ધ ભાવથી આ વ્રત કરવામાં આવે તો તેનું ઉત્તમ ફળ મળે છે નિરૂપાય શુદ્ધ ભાવથી આ વ્રત કર્યું એના બધા દોષો નાશ પામ્યા જે કોઈ સ્ત્રી પુરાણોમાં પ્રસિદ્ધ ઋષિ પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરશે તેના સર્વ દોષોનું નિવારણ થશે અને સર્વ પાપોનો ક્ષય થશે